કોંગ્રેસનું બુદ્ધિનું પ્રદર્શન થયું. ધરમપુરમાં તાપી લિંક મામલે વિરોધ પ્રદર્શન કરશે. સરકારે પ્રોજેક્ટ પડતો મૂક્યો હોવા છતાં પણ પ્રદર્શન કરશે. ગુજરાત કોંગ્રેસનું આદિવાસીની લડતના નામે રાજકારણ શરૂ થઈ ગયું છે. પ્રદર્શનમાં કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, એમએલએ અનંત પટેલ પણ હાજર રહેશે. જિલ્લા પ્રમુખ કિશન પટેલ સહિતના નેતા પણ ઉપસ્થિત રહેશે. નૈષધભાઈ દેસાઈ કોંગ્રેસ નેતા ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નૈષધભાઈ, સ્વાગત આપનું. નૈષધભાઈ, જે પ્રકારે એક પ્રદર્શન, શક્તિ પ્રદર્શનના સ્વરૂપે કોંગ્રેસ વિરોધ પ્રદર્શન કરવા જઈ રહી છે, જે પ્રોજેક્ટના વિરોધમાં પ્રદર્શન કરવા જઈ રહ્યા છો એ પ્રોજેક્ટ તો ઓલરેડી સરકારે પડતો મૂક્યો છે, ત્યારબાદ આ પ્રદર્શન કયા પ્રકારનું કહી શકાય?
નહીં, હજુ સરકારે ક્યાં કમ્પ્લીટ પડતો મૂક્યો છે? હજુ સરકાર, કેન્દ્ર સરકારે એની હજુ સંપૂર્ણ જાહેરાતો વિધિ નથી કરી. ગુપ્ત રીતે કરી રહ્યા છે. એવું નથી કે સરકારે એનો અંત લાવી દીધો. અને આદિવાસીઓ અને ત્યાંના ખેડૂતો જે છે સ્થાનિક, એ બધાની 90% સહમતિ વગર આવા કામ કરવા એ ભયંકર નુકસાનકારક છે. તમામ પ્રકારના અધિકારોનું હનન થાય છે. નાના જમીન માલિકો અને આદિવાસીઓના તમામ અધિકારોનું સંપૂર્ણ હનન થાય છે. એમની સંપૂર્ણ 90%થી ઉપર સહમતિ વગર કેવી રીતે આવો વિચાર બી થઈ શકે સરકારથી? જી મેડમ.
બિલકુલ, ધન્યવાદ નૈષધભાઈ અમારી સાથે જોડાવા બદલ. ભાજપ પ્રવક્તા યજ્ઞેશભાઈ દવે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. યજ્ઞેશભાઈ, સ્વાગત આપનું. યજ્ઞેશભાઈ, તાપી લિંક મામલે વિરોધ પ્રદર્શન કરવા જઈ રહ્યું છે ધરમપુરમાં કોંગ્રેસ, અને આ પ્રદર્શનને આપ કઈ રીતે પહેલા તો જોઈ રહ્યા છો, જાણીએ પ્રતિક્રિયા.
તાપી રિવર પ્રોજેક્ટ જે હતો એ પ્રોજેક્ટ પડતો મુકાયો છે. ગુજરાત સરકારે એની જાહેરાત કરી દીધી. ગુજરાત સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશભાઈ પટેલે પણ એની જાહેરાત કરી દીધી. ત્યારે આ જે વામણા કોંગ્રેસીઓ છે, જે લોકોને સસ્તી પ્રસિદ્ધિ જોઈએ જેવા કોંગ્રેસીઓ એવી વાત કરી કે કેન્દ્ર સરકાર એનું શ્વેતપત્ર બહાર પાડે.
ત્યારે જળશક્તિ મંત્રીએ 10 દિવસ પહેલા એની જાહેરાત કરી હતી, પરંતુ શ્વેતપત્રની વાત કરતા હતા. ગઈકાલે એનું શ્વેત સરકારે બહાર પાડ્યું, લોકસભામાં સરકારે એનો ઇકરાર પણ કર્યો કે આ પ્રોજેક્ટ અમે પડતો મૂકીએ છીએ. છતાં પણ સસ્તી પ્રસિદ્ધિ માટે રહેલા કોંગ્રેસીઓ, જેમની પાસે કોઈ મુદ્દા નથી અને ખોટી રીતે આદિવાસીઓને ઉકસાવી અને પોતાની રોટલો શેકવાવાળી જે આ એક ગેંગ છે, ગેંગ શબ્દ વાપરું છું કારણ કે પ્રજાની અંદર ખોટી રીતે ફેલાવીને આવા ધરણા કરવા, આવા પ્રદર્શનો કરવા, જે મુદ્દો જ નથી, મુદ્દો જ પતી ગયો છે, એના માટે પ્રદર્શનો કરવા એ કોંગ્રેસ માટે યોગ્ય નથી. બીજું કે કોંગ્રેસના જે નેતાઓ આ બધું લઈને એ નેતાઓના પોતાના પગ નીચેથી પોતાની જમીન સરકતી દેખાય છે, એમને પોતાના વિસ્તારમાંથી પોતાના મત ઓછા થતા દેખાય છે, એટલા માટે આ ભોળા આદિવાસીઓને ખોટી રીતે અને આ મુદ્દો કરી રહ્યા છે. જ્યારે સરકાર શ્વેતપત્ર બહાર પાડતી હોય કેન્દ્ર સરકાર, ત્યારે એમને ખબર પડતી હોવી જોઈએ કે આ મુકાય છે, આ પ્રોજેક્ટ પણ પડતો મુકાઈ ગયો છે. છતાં પણ એ પ્રોજેક્ટને લઈને જો આંદોલન કરવાની વાત હોય તો આ નફ્ફટ કોંગ્રેસીઓને મારે એટલું જ કહેવાનું કે રાજનીતિ માટે બીજા ઘણા મુદ્દા છે, ભોળા આદિવાસીઓને ચડાવવાનું બંધ કરે.
યજ્ઞેશભાઈ, આપ લાઈન પર જ રહેશો. આપણી સાથે મીડિયા કન્વીનર હેમાંગભાઈ રાવલ પણ જોડાઈ ગયા છે. હેમાંગભાઈ, જે પ્રકારે યજ્ઞેશભાઈને આપે સાંભળ્યા અને તાપી લિંક પ્રોજેક્ટ જે ખરેખર જાહેરાત પણ થઈ ચૂકી છે, ઋષિકેશ પટેલે જાહેરાત કરી છે, આ પ્રોજેક્ટને પડતો મુકાયો છે, તેમ છતાં પણ આ શક્તિ પ્રદર્શન શા માટે?
જો સૌ પ્રથમ તો ભારતીય જનતા પાર્ટી છે એ આદિવાસીઓનું હંમેશા અપમાન કરે છે, આદિવાસીઓની વિરોધી રહેલી છે, આદિવાસીઓને વનવાસી કહે છે અને એ લોકોને વનમાં જ રાખવાના અને વનની બહાર નહીં આપવાના રાખવાના એવા પ્રકારના એમના પોતાના જે અંદરના ઈરાદાઓ છે અને ઈરાદાઓની સામે એ કોંગ્રેસ આ આંદોલન કરે અને આદિવાસી સમાજ એમને એની અંદર જોડાઈ જાય, આની અંદર કંઈક તથ્ય તો હોય જ ને. ભારતીય જનતા પાર્ટીના સાંસદ એટલે રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈએ સવાલ પૂછ્યો હતો અને એ કોને પૂછ્યો હતો? CR પાટીલના કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયને પૂછ્યો હતો અને એમાં સ્પષ્ટ જવાબ સંસદમાં રજૂ થયો છે કે ગુજરાતમાં પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટમાં ડીપીઆર એટલે હું TV13ના દર્શક મિત્રોને કહું, ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર થઈ ચૂક્યો છે. આવું જવાબ એ જે છે એ રાજ્યસભાની અંદર સરકારે, ભારત સરકારે આપેલો છે અને આ પ્રોજેક્ટના ડીપીઆરમાં ગુજરાતના કયા વિસ્તારના કેટલા ગામો અસરગ્રસ્ત થશે, કેટલા લોકો વિસ્થાપિત થશે, આ તમામ વિગતો જે છે એ ડીપીઆરની અંદર મૂકવામાં આવેલી છે. હવે સંસદની અંદર વાત રજૂ થઈ હોય અને ઋષિકેશભાઈ પટેલ મોઢેથી કે અમારી માગણી એટલી જ છે, કોંગ્રેસની આદિવાસી સમાજની જે લાગણીને માગણી જે છે એ એટલી જ છે કે સરકાર લેખિત આદિવાસી સમાજને આપી દે. અત્યારે અહીંયા ભારતીય જનતા પક્ષના લોકો બોલ બચન કરે છે, કોંગ્રેસને નફ્ફટ જેવા શબ્દો બોલે છે. નફ્ફટાઈ તો એ લોકો કરી રહ્યા છે, નફ્ફટાઈ તો વલસાડના સાંસદ ધવલ પટેલ કરી રહ્યા છે કે જે અનંત પટેલ ધારાસભ્ય છે, આદિવાસી સમાજ માટે લડી રહ્યા છે, એમને એવું કહે છે કે માનસિક સંતુલન ગુમાવી બેઠા છે. હકીકતમાં તો આખી ભારતીય જનતા પાર્ટી અને ખાસ કરીને સીઆર પાટીલ પોતે માનસિક સંતુલન ગુમાવી બેઠા હોય એવું લાગે છે. એક તરફ સંસદની અંદર ડીપીઆર રિપોર્ટ થઈ ગયો છે એવું એમનું મંત્રાલય કહે છે, આદિવાસી વિરોધની વાતો કરે છે, અને બીજી બાજુ આજ જે સંસદ પટેલ છે એ એવું પણ કહે છે કે અમારા ધારાસભ્ય એટલે કે અનંત પટેલને આગ્રાની હોસ્પિટલમાં સારવાર લેવા માટે મોકલવા જોઈએ અને એનો સંપૂર્ણ ખર્ચ હું આપીશ. ભાઈ, તમારા રૂપિયાનું અભિમાન તમે રાખો. વળી પાછું એવું કહે છે કે હું ધરમપુરથી ચૂંટણી લડે તો એમને ગાડી એટલે કે કારની ભેટ આપીશ. આદિવાસી સમાજ એ કોઈ વેચાયેલો સમાજ નથી. તમે જેવી રીતે લોકોને ખરીદો છો, ધારાસભ્યોને ખરીદો છો, વોટ ચોરી કરો છો, એ પ્રમાણે તમે આ રીતે બોલો છો કે આદિવાસી સમાજના નેતાને ગાડી ભેટ આપી. અલા ભાઈ, આવી તમારી હજારો ગાડી અમારા નેતા કુરબાન કરી દેશે આદિવાસી સમાજ માટે. સરકાર અત્યારે બોલ બચન કરવાનું બંધ કરે, હજી પણ સમય છે.
હેમાંગભાઈ,
આવો, હું તો કહું છું ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાને કહું છું, આજે જ તમે મોકલો તમારા સરકારના અધિકારીને 14મીની રેલીની અંદર અને લેખિતમાં આપી દો આદિવાસી સમાજને કે આ પ્રોજેક્ટ તમે બંધ કરી દીધો છે, અમે તમારું સન્માન કરીશું.
યજ્ઞેશભાઈ આપણી સાથે ફોન લાઈન પર છે જ, બીજી લાઈન પર. યજ્ઞેશભાઈ,
ગઈકાલે અમારા સાંસદ ધવલભાઈ પટેલે પ્રેસ કરી, ગઈકાલે સંસદની અંદર એનું શ્વેતપત્ર પણ આવી ગયું અને એ લેખિત શ્વેતપત્રના જાણ સારું જો TV9 ને અને TV13ને જોઈતું હોય તો હું મોકલી આપું છું. બીજી વસ્તુ એ છે કે ગઈકાલે એ શ્વેતપત્ર દરેક ચેનલો પર પણ પ્રસારિત થઈ ગયું છે. કોંગ્રેસના પ્રવક્તાને કદાચ આ વસ્તુનો ખ્યાલ નહીં હોય કે જે શ્વેતપત્ર તમે માંગ્યું હતું એ શ્વેતપત્ર ગઈકાલે પ્રસિદ્ધ થયું અને એ લોકસભામાં રજૂ પણ થઈ ગયું કે આ પ્રોજેક્ટ પડતો મૂક્યો છે. એટલે બોલ બચ્ચન વાળી વાત તમે કરી રહ્યા છો. બીજું કે તમે અજાણ છો. પેલા એ તો એ વાત કરો કે જે વસ્તુ તમે માંગણી કરી હતી શ્વેતપત્ર, એ શ્વેતપત્ર પ્રસિદ્ધ થઈ ગયું છે, છતાં તમે ખોટે ખોટી રીતે બોલ બચ્ચન અત્યારે તમે કરી રહ્યા છો કે કોંગ્રેસના પ્રવક્તા આમ બોલે. અરે તમે આજે સીઆર પાટીલના માનસિક સંતુલનની વાત કરી રહ્યા છો. માનસિક સંતુલન તો કોંગ્રેસના એ નેતાઓ અને કોંગ્રેસના આ પ્રવક્તા અત્યારે ગુમાવી ચુક્યા છે, કારણ કે આ શ્વેતપત્ર એમને ગઈકાલે જોયું નથી. બરોબર છે, પોતે પોતાની બીજા કઈ જગ્યાએ રાચતા હોય અને સીધા સીધા ટીવી પર બોલવા આવી ગયા હોય એવું મને દેખાઈ રહ્યું છે, કારણ કે ગઈકાલે શ્વેતપત્ર પ્રસિદ્ધ થયું હતું, ગઈકાલે TV13 પર પણ ધવલભાઈએ બતાવેલું છે, બધાએ પણ જોયેલું શ્વેતપત્ર. અત્યારે કોંગ્રેસના જે પ્રવક્તા બોલી રહ્યા છે અને જે પ્રવક્તા એવું કહી રહ્યા છે કે સીઆર પાટીલે માનસિક સંતુલન ગુમાવ્યું છે, હા ચોક્કસ ભૂતકાળની અંદર જયારે રજૂ થયું હતું કે આટલું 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 જશે, પરંતુ ગઈકાલે જયારે શ્વેતપત્ર પ્રસિદ્ધ થયું કે આ પ્રોજેક્ટ પડતો મુકાયો છે, એ શ્વેતપત્ર એમણે જોયું નથી. એટલે મારી વિનંતી છે TV13ને કે એ પ્રવક્તાને પેલા શ્વેતપત્ર બતાવવામાં આવે અને પછી કહેવામાં આવે કે કોનું માનસિક સંતુલન ગુમાવેલું છે. માનસિક સંતુલન ગુમાવી અને જો કેન્દ્રીય મંત્રી ઉપર કે ભારતીય જનતા અધ્યક્ષ પર એવા આક્ષેપ કરવામાં આવતા હોય કે માનસિક સંતુલન ગુમાવી બેઠા છે, તો માનસિક સંતુલન તમે ગુમાવ્યા છો અને માનસિક સંતુલન તમે ગુમાવી અને ગુજરાતના ભોળા આદિવાસીઓને તમે ખોટી રીતે તમે આ બધી દિશાઓ બતાવી રહ્યા છો. કારણ કે શ્વેતપત્ર ગઈકાલે પ્રસિદ્ધ થઈ ગયું છે અને એની પ્રેસ કોન્ફરન્સ પણ થઈ ગઈ છે અને બધી જ ચેનલ પર આવી ગયું છે કે જો પ્રવક્તા હોય અને પોતે પોતાની જાતને મીડિયા હોય તો એમણે બધું જોયેલું હોવું જોઈએ, અને ના જોયું હોય તો કોઈ પણ ચેનલ પર આવી રીતે ખોટું કરવા માટે ના આવવું જોઈએ.
જી બિલકુલ. યજ્ઞેશભાઈ અને હેમાંગભાઈ, આ બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ.